પીએમ મોદી સાહેબ ગઈકાલથી પેદલ યાત્રા શરૂઆત કરી દીધી છે. આપણા વિસ્તારમાં આદિવાસી સમાજમાં હરેક ઘરોમાં પેદલ ફરવાના છે. પેદલ યાત્રા મતલબમાં હરેક સ્ટેટ, હરેક રાજ્યની અંદર, આદિવાસી વિસ્તારની અંદર મુલાકાત કરવાના છે, ઘરે ઘરે જવાના છે. અને મોદી સાહેબ ખૂબ લાંબુ એવું ઊંડું વિચારી અને આપણા સમાજની વચ્ચે આવી રહ્યા છે. લગભગ કાલથી જ શરૂઆત કરી દીધી છે અને બધે મુલાકાત કરવાના છે. એક વર્ષની યાત્રા છે, ખૂબ ચાલીને જ કરવાના છે. આજે 70-75 વર્ષ મોદી સાહેબના થવા કરે છે, છતાં પેદલ યાત્રા નીકળી ગયા છે અને સ્ટાર્ટ કરી નાખ્યું છે. મોદી સાહેબ આદિવાસીઓ માટે આગળ આવી રહ્યા છે. પહેલી વાર આવા મોટા નેતા આપણા સમાજ માટે વિચાર રાખે છે અને મુલાકાત કરવાના છે. કેમ પાછળ છે આ લોકો એવું વિચારી અને ફરવા લાગ્યા છે. ઘરે ઘર, એક એક ઘર જવાના છે, ગામો ગામ ફરવાના છે, કોઈ ગામ બાકી નથી રાખવાના. કોઈ સ્ટેટ, આદિવાસી વિસ્તાર જેટલા પણ ઘરો છે એટલામાં બધામાં વિઝિટ કરવાના છે. અને બીજું કે ગઈકાલની જ શરૂઆત કરી દીધી છે. તમે વિડીયો જોજો, પૂરેપૂરો વિડીયો જોજો, અંત સુધી જોજો. મોદી સાહેબ અને ખૂબ એવી યોજના લઈને આવ્યા છે. જે ખરાબ ઘર હશે એમને તરત જ તૈયારીમાં જ સારું એવું કરી આપશે અને ગમે એ પ્રોબ્લેમ હશે તો એ સોલ્યુશન તુરંત તરત જ નિકાલ કરવાના છે. મોદી સાહેબ ખૂબ બીજી જાતો, બીજી જ્ઞાતિ માટે બહુ બધું કર્યું, પણ આદિવાસી માટે નથી કર્યું. આ છેલ્લી વાર, છેલ્લી અથવા પહેલી વાર જે સમજો એ, પણ આ સ્ટાર્ટ કરી નાખ્યું છે મોદી સાહેબે. અને મોદી સાહેબ કાલથી જ નીકળી ગયા છે. તમે એમના ન્યૂઝ વિડીયોમાં બી જોતા હશે કે કાલથી જ મોદી સાહેબ આપણા વિસ્તારોની અંદર પ્રવેશ કરી લીધો છે. હવે તમારો શું મંતવ્ય છે જણાવજો, અને ખરેખર શું ખરી વાત છે કે સાચી છે ખોટી છે કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને અંત સુધી જોજો. બીજી મોદી સાહેબની મને મળતી માહિતી મુજબ હું તમને આ વાત કહેવા જઈ રહ્યો છું. મોદી સાહેબ સાથે સાથે આખી ટીમ, એમના જેટલા કાર્યકરો છે બધાને સાથે લઈને ચાલે છે. એટલે આ વિસ્તારના લોકો ખરેખર કેમ પાછળ છે, હવે મારે ખુદ જાણવું છે. છેલ્લી છેલ્લી મારી ઈચ્છા આ છે કે ખરેખર આ ગરીબ લોકો પાછળ કેમ રહી જાય છે એવું વિચારીને આપણા માટે એક કદમ, એક પગલું આગળ ભર્યું છે. તો તમારું બધાનું શું કહેવું છે આ વિડીયોમાં કમેન્ટ કરજો. અને દરેક ઘર સુધી જવાના છે અને બહાર હોટલ ઉપર રોકાવાના પણ નથી. બધે જ્યાં મતલબમાં જ્યાં રાત પડી ત્યાં જ રોકાવાના છે, ઘરોમાં રોકાવાના છે. અને આપણા આદિવાસી વિસ્તારમાં જેટલા પણ કાસા ઘર છે એમને તરત જ પાકા કરવાના છે. ખૂબ મહેનત કરી રહ્યા છે આપણા માટે મિત્રો, ખૂબ એટલે ખૂબ મહેનત કરે છે. અને તમે વિડીયો જોજો અંત સુધી. બીજું મોદી સાહેબ શું નવું લાવ્યા છે એ પણ તમને કહી દઉં. તમને વિચાર કરતા હશે પીએમ, દેશના વડાપ્રધાન, દેશના એક શાસન ચલાવતા હોય આખા દેશનું, આવો વ્યક્તિ જો આવું કરતો હોય તો આપણા સાંસદ નહીં કરી શકે? આપણા સાંસદ એમનો મત વિસ્તાર તો ખાલી ફરી શકે અને જાણી શકે કે નહીં જાણી શકે? ચાલો, સાંસદનો થોડો મોટો વિસ્તાર છે એ તો ઠીક છે, આપણા ધારાસભ્યશ્રી નહીં ફરી શકે? એ પણ નહીં ફરી શકતા. ચાલો, એ તો ઠીક છે, સરપંચ નહીં ફરી શકે? એમના ગામ પૂરતી એટલો સમય નથી સરપંચ પાસે કે હરેક ઘરની વિઝિટ લઈએ, શું તકલીફ છે? આવું સરપંચ બી નહીં કરી શકે? મિત્રો, હવે ખરેખર સમજવા જેવું છે કે સરપંચ નહીં ફરી શકતો હોય તો મોદી સાહેબ તો દેશ ચલાવે છે, કઈ રીતે ફરવાના? સરપંચ ખાલી ગામમાં તમે ચૂંટણી પત્યા પછી જોતા હશો, અમુક ઘરોમાં જાય, એમને ખાસ બનતી હોય, ખાસ ખાસ મતલબમાં ખાસ એવું થતું હોય સંબંધી, પછી ખાસ એવું થતું હોય કે આ મારો નજીકનો માણસ છે, આ મારો ખાસ માણસ છે, એમના જ ઘરે જાય. કોઈ ગરીબનું કોઈ કરવાવાળું જ નથી. આવું બિલકુલ શક્ય નથી.
જો એક સરપંચ પોતાનો ગામનો વિઝિટ નહીં કરી શકતો હોય, ધારાસભ્ય કઈ રીતે કરે? ધારાસભ્ય કરી શકતો હોય, સાંસદ કઈ રીતે નહીં કરી શકે? કરવા ધારે તો બધા જ કરી શકે. કોઈ કરવું નથી. ખાલી ચૂંટણી પતી એટલે બધું પોતપોતાને હિસાબે ચાલવાનું જ છે, પોતપોતાની રીતે જ ચાલવાનું છે. એટલે કોઈ એવું શક્ય છે નથી. તમને શું લાગે છે, મોદી સાહેબ ખરેખર ફરવાના? અરે, મોદી સાહેબે ત્રણ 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 ટર્મ જીતી લીધા ને હવે તો શાસનમાં, એટલે હવે હું ફરવાના? જે વખત સત્તામાં ને હતા તે વખત, તે પહેલાં પણ ફર્યા હતા ને એ મુખ્યમંત્રી હતા તો આટલું બધી કશું કર્યું નથી, તો હવે શું કરવાના? હવે તો આપણા દેશને ચલાવવામાં એ આમ તેમ બીજી રહેતા હોય, પછી વિદેશ જવામાં ને આ તે બધું કરવામાં બીજી રહેતા હોય, શું કરવાના? કશું નહીં થવાનું. મિત્રો, ફરી પાછા વોટિંગ કરવા જતી વખત ખાલી જે તે નેતાને આપણે મત આપવાના હોય તો જરૂરથી પૂછજો, સાહેબ ઘેર આવવાના છે એમ. સરપંચ હોય તો સરપંચ સાહેબ ઘેર આવજો અમારે એમ કહેજો. એવું થાય કે નહીં થાય? કોઈ આવતા નહીં. સરપંચને જોતા હશો, ઓછામાં ઓછા 10થી 15 ઘર કમ્પ્લીટ ફેવરેટ હશે, ત્યાં જ જશે, ચા પાણી ત્યાં જ કરશે, એ જ ઘર વારંવાર જશે. બાકી આપણા જેવા ગરીબ માણસોનું કોઈ મૂલ્યવાન છે નથી આપણે. બીજું તે ઠીક, કંઈક લાભ આપવાની વાત તો દૂર, પણ શું હાલ છે ભાઈ એ પૂછવા બી મંજૂર નહીં. ફરી 5 વર્ષ પૂરા થયા એના થોડાક મહિના બાકી હશે, એના પહેલાં ફરી પાછા શરૂઆત કરી દેશે બોલવાનું. ઘરે આવવાનું તો નહીં જ, ખાલી બોલવાનું શરૂઆત કરી દેશે. હા, કેવું છે ભાઈ, મજામાં છે? કેમ આવતા નથી, કેમ જાતા નથી, બસ એ પૂછશે ખાલી. એટલે ખૂબ લાંબુ સમજવા જેવું છે. સમજી જવું તો સારું, નહીં સમજો તો તમે જેમ કહો એમ. શું કહેવાનું? એટલે આ શક્ય નથી. મેં આ એક ઉદાહરણ આપ્યું કે મોદી સાહેબ આવવાના છે, મોદી સાહેબ આ કરવાના છે, તે કરવાના છે. કોઈ મોદી સાહેબ આવવાના નથી. આવતા હોય આપણા ખુદ સરપંચ 5 વર્ષ, મોદી સાહેબ ભારત ચલાવવામાં 5 વર્ષ કાઢે, એવી રીતે એક સરપંચ 5 વર્ષ ચલાવે તો દેશ ક્યાં, રાજ્ય કાં, સાંસદ સભ્યનો વિસ્તાર ક્યાં ને ધારાસભ્યનો વિસ્તાર કાં ને સરપંચનો મત વિસ્તાર કાં? જો સરપંચ નહીં ફરી શકતો હોય, ધારાસભ્ય નહીં ફરી શકતો હોય, તો કઈ રીતે પીએમ વડાપ્રધાન ફરી શકે? એ શક્ય જ નહીં બિલકુલ. હા, શક્ય છે, કેમ ને શક્ય? તમે પેદલ તો ઠીક છે, પણ તમે છે ને વિઝિટ કરી શકો. ફટાફટ તમે જે ગામમાં આજ અહીંયા મિટિંગ રાખી, કાલ અહીં રાખી, ત્યાં રાખી, તમે ગામ હરેક ગામોની મુલાકાત લઈ શકો. જોહાર મિત્રો, ખૂબ લાંબો વિડીયો થઈ જશે એટલે જોહાર બધાને. ફરી આવા નવા વિડીયો લઈને આવીશ. જય જોહાર, જય આદિવાસી.